વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ ખાતે બ્રાઝિલના પેકેમ એસએ તથા ભારતના ઉમાશ્રી ટેક્સપ્લાસ્ટ વચ્ચે સંયુક્ત સાહસ પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ ભારતના પ્રથમ 100% sustainable bottle to FIBC bag પ્લાન્ટના ઉદ્ઘાટનની ગૌરવભેર જાહેરાત કરી હતી, જેમાં 12,000 લોકોને કંપની દ્વારા જોબ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં બ્રાઝિલના પરાનાના માનનીય ગવર્નર કાર્લોસ રોબર્ટો મસ્સા જુનિયર અને બ્રાઝિલના રાજદૂત કેનેથ ફેલિક્સ હેજઝિન્સ્કીના નેબ્રોસલા જે ઉપસ્થિત રહ્યા હતા તથા આ પ્લાન્ટના પર્યાવરણીય જે ટકાઉપણાની દિશામાં ભારતની સફરમાં ઐતિહાસિક ક્ષણ છે, જ્યાં ગુજરાતના અમદાવાદ પાસે ગાંગડ ગામથી આ પ્લાન્ટ પર્યાવરણના મેનેજમેન્ટ માટે પ્રતિબદ્ધ ઇન્ડસ્ટ્રીના બે લીડર્સના સહિયારા પ્રયાસો દર્શાવે છે. અત્યધન ટેકનોલોજી અને ઇનોવેટિવ પ્રોસેસ દ્વારા પેકેમ ઉમાશ્રી પ્રાઇવેટ લિમિટેડ રિસાયકલ કરેલી પીટીઈ બોટલને ઉચ્ચ ગુણવત્તાયુક્ત એફઆઈબીસી બેગમાં પરિવર્તિત કરશે અને આ નવીન ક્લોઝડ લૂપ સિસ્ટમ કચરાનો ઘટાડો કરશે તથા સર્ક્યુલર ઇકોનોમીના સિદ્ધાંતોને પ્રોત્સાહન આપે છે.